રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા જોવા હોય તો તમે કઈ રીતે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની જ છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઓપન કરી લેવાની. એટલે જેવી તમે ઉમંગની એપ્લિકેશન ઓપન કરો એના પછી આ રીતેની સ્ક્રીન તમને મોબાઈલમાં જોવા મળી જશે. પછી તમારે EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું EPFO કરીને સર્ચ કરી લઉં. જેવો EPFO કરીને સર્ચ કરું એના પછી આપણે EPFO in department કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે EPFO in department ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરો એના પછી તમને વ્યૂ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number enter કરી લેવાનો. એટલા માટે હવે હું 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લઉં અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ કંપની જોવા મળી જશે. એટલે પછી તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે જેવા તમે કંપની સિલેક્ટ કરો એના પછી એમાં કેટલા પીએફના રૂપિયા છે એ જોવા મળી જશે અને એમાં કેટલું પેન્શન જમા થયું એ પણ જોવા મળી જશે. તેમજ તમને નીચેની તરફમાં ઇન્ટરેસ્ટ મળ્યું હોય તો એ પણ જોવા મળી જાય. તમારા પીએફ ઉપર જે ઇન્ટરેસ્ટ મળતું હોય એ પણ તમને જોવા મળી જાય. અને તમે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા એ જોવા માટે વિડ્રોવલ્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા એ જોવા મળી જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એ લોકો પણ પીએફના રૂપિયા જોઈ લે.